બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના અબાળા ગામ ખાતે પરણિત દીકરીનું નામ વડીલોપાર્જિત જમીનમાં દાખલ ન કરાતા મામલતદારને અરજી કરવામાં આવી. ગામ નમૂના નંબર છ માં દાખલ કરેલ નોંધનો સખત વાંધો હોવા અને એ નોંધ નામંજૂર કરવા બાબતે મામલતદાર સાહેબને ભાભર બનાસકાંઠા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂત પિતા ખાતેદારને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના મોજે ગામ અબાળા મુકામે ખાતા નંબર બસો છપ્પનથી સર્વે નંબર આડત્રીસમાં બે એકોતેર ઓગણપચાસ કુલ ચોરસ મીટરવાળી ખેતરની જમીન આવેલ છે, જેમાં અમોના ખેડૂત ખાતેદાર ઠાકોર માવજીજી માધાજી ઠાકોરના ખાતે ચાલે છે. ખેડૂત ખાતેદાર પિતા ઠાકોર માવજીજી માધાજીએ અરજી તારીખ અઠ્યાવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેરથી તેમની સીધી લીટીના વારસદારોના ખાતામાં નામ દાખલ કરવા અરજી કરેલ હતી, જે અરજીમાં હરખુબેન માવજીજી ઠાકોર, વર્ષાબેન માવજીજી ઠાકોર, જગદીશભાઈ માવજીજી ઠાકોર અને વીનાબેન માવજીજી ઠાકોર, શ્રવણકુમાર માવજીજી ઠાકોરના નામ નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેર છે અને તારીખ તેરમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી દાખલ થયેલ છે. આ ખેડૂત ખાતેદાર ઠાકોર માવજીજી માતાજીના આ નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેર દાખલ કરવામાં આવેલ તે વખતે રજૂ કરેલ સાધનિક કાગળોમાં પેઢીનામું રજૂ કર્યું હતું. તે પિતાના પેઢીનામામાં ભાવનાબેન ઠાકોરનું નામ બાકાત રાખેલ અને ખોટું પેઢીનામામાં સોગંદનામું કરીને અબાળા ગ્રામ પંચાયત તલાટી સાહેબ પાસેથી ખોટું પેઢીનામું કઢાવીને સાહેબ શ્રી આગળ અરજી કરીને આ નોંધ તારીખ નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેર પ્રમાણિત કરાયેલ. મોજે ગામ અબાળા ભાભરના ખાતા નંબર બસો છપ્પનમાં પડેલ નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેરના પિતાના વડીલોપાર્જિત જમીન હોવા છતાં રજૂ કરેલ ખોટા પેઢીનામાના અમોને બાકાત રાખીને વારસદાર બતાવેલ નથી અને અરજદારની માતા અને ભાઈ બહેનના નામ દાખલ કરી દીધેલા છે અને પિતા ખેડૂત ખાતેદાર હોવાથી ખોટા સોગંદનામા રજૂ કરી નામ છુપાવીને વડીલોપાર્જિત જમીનમાંથી અધિકાર અધિકારોનું ઉલ્લંઘન કરીને વડીલોપાર્જિત જમીનમાંથી જાણીબુજીને બાકાત રાખવામાં આવ્યા છે અને પિતા વડીલોપાર્જિત જમીનમાંથી હોય ખોટા પેઢીનામા અને સોગંદનામાવાળી નોંધ નંબર એક હજાર છસો ઓગણસિત્તેર નંબર કરવા અરજી છે એમ ન્યાયિક કાર્યવાહી કરવા માટે અરજ કરવામાં આવી.
ભાવનાબેન માવજીજી મારું નામ છે અને આમાં ચાર ભાઈ બહેન છે અમે, અને આમાં ચાર નામ ચડાવે છે અને મારું નામ ગાયબ રાખ્યું છે મારા પપ્પાએ. અને જમીનમાં કાર્યવાહી મારો હક આવે છે એટલે છુપાવી રાખ્યું છે મારા પપ્પાએ. અને સોગંદનામું જૂઠું કરી આલ્યું છે તલાટી સાહેબે, એમાં મારો હકદાર આવે ને.
સોગંદનામું શું બાબતનું કર્યું?
સોગંદનામું બે ચાર ભાઈ બહેનના નામ લખાવીને મારું જૂઠું નહીં ચડાવ્યું જમીન બાબતે.
એટલે તમને કેવી રીતે જાહેર કર્યા છે સોગંદનામા? તમારા નામનો ઉલ્લેખ કેવી રીતે નહીં કર્યો?
એટલે કે છોકરી ભાગી ગઈ છે, ગુમ થઈ ગઈ છે એમ કર્યું છે મારા પપ્પાએ.
અચ્છા, હા. હા, ગુમ થઈ ગઈ છે. હા, ઓકે. શું નામ આપનું?
ભાવનાબેન માવજીજી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.